વાઘજી ઠાકોર. મોરબી રજવાડું એ ગુજરાતના કાઠિયાવાડ પ્રદેશમાં આવેલા ઐતિહાસિક આલાર વિસ્તારનું બ્રિટિશ રાજ દરમિયાનનું રજવાડું હતું. ગુજરાતનું હાલનું મોરબી શહેર તેનું પાટનગર હતું. રાજ્યના છેલ્લા શાસક મહારાજા લખધીરજી વાઘજીએ ભારતની સંઘમાં ભળી જવા માટે પંદર ફેબ્રુઆરી ઓગણીસો અડતાલીસના રોજ સંધિ કરી હતી. મોરબી રજવાડાની સ્થાપના સોળસો અઠ્ઠાણુંની આસપાસ કન્નૌજીએ કરી હતી. જ્યારે કાકા પ્રાગમલજી પ્રથમે તેમના પિતાની હત્યા તેમના કરી નાખી હતી, ત્યારે તેઓ તેમની માતા સાથે નાસીને ભુજ છોડીને મોરબી સ્થાનિક થયા હતા. અઢારસો સાતમાં મોરબી બ્રિટિશ છત્રછાયા હેઠળ આવ્યું ત્યારે આ રાજ્ય બોમ્બે પ્રેસિડેન્સી કાઠિયાવાડ એજન્સીનો ભાગ હતું. ઓગણીસો તેતાલીસમાં જોડાણ યોજના હેઠળ મોરબી રજવાડાનો વિસ્તાર વધુ ત્રણસો દસ ચોરસ કિમી અને બાર હજાર પાંચસો લોકો સાથે વધ્યો હતો. જ્યારે અડાલા તાલુકાઓ, કોટડા નાયાણી, થાણા અને મળિયા મણિયાનું નાનું રાજ્ય મોરબીમાં ભળી ગયું હતું. રાજ્યના શાસકોને ઠાકોર સાહેબ કહેવાતા મોરબી રજવાડાનું શાસન જાડેજા વંશના સૌથી ઊંચા રાજપૂતોના હાથમાં હતું. તો મિત્રો, આવી જ વધુ માહિતી લેવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.